જય શ્રી કૃષ્ણ અને જય માતાજી મારા દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 6 ઓક્ટોબર અને સોમવાર, જામનગર હાપા યાર્ડમાં મગફળીની હરાજી શરૂ થઈ ગયેલી છે. મિત્રો, લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું. મિત્રો, શનિવારની બજાર હતી, 1145 રૂપિયા ઓછામાં ઓછા ભાવ હતા. મિત્રો, તો આજના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ, વિડીયોમાં બનેલા રહેજો અને જો વિડીયો ગમતો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. મિત્રો, એમાં કોઈ પૈસા લાગવાના છે નહીં લાઈક કરવાથી પણ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. આ મિત્રો, આ જુઓ મિત્રો, આ માલ 24 નંબરનો માલ છે. આનો 1130 રૂપિયા માલનો ભાવ થયો છે. અત્યાર સુધીની હરાજી, આમ તો હરાજી ક્યારની ચાલુ થઈ ગઈ છે, 9 વાગ્યાની ચાલુ થઈ ગઈ હતી. અત્યારે 9:15 થઈ ગયા છે, 9:20નો ટાઈમ થઈ ગયો છે. આનો ઓછામાં ઓછો ભાવ છે 1130 રૂપિયા માલનો ભાવ થયો છે, 1130 રૂપિયા. જોઈએ દાણો જોઈએ, આ દાણો છે, 1130 રૂપિયાના ભાવનો માલ છે.
900 રૂપિયા ચમન 900 લખજે ભાઈ ભરત બકર.
900 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ છે મિત્રો, 900 રૂપિયા ભાવ.
તમારા આવ્યું ને અને
900 રૂપિયા માલનો ભાવ થયો છે. આ મિત્રો, આ 37 નંબરની જાત કહેવાય અને
હવે એમાં કઈ જોવા મળ્યું નથી તારે 24 નંબર મગફળી
1100 રૂપિયા ભાવ થયા છે. હજી વધવામાં છે, જોઈએ કેટલું વધે છે ભાવ.
1100 એમાં કઈ જોવા મળ્યું જ નથી. હા, 5 25 10 10 10 15 25.
1125 રૂપિયા માલનો ભાવ થયો છે. ઓલો આપણે એક પેલો વકલ જોયો, 1130 હતો ઓછામાં ઓછો ભાવ અને 1125 રૂપિયા માલનો ભાવ થયો છે. કયો માલ કહેવાય આને ભાઈ? કઈ જાત? 24 નંબરની મગફળી કહેવાય અને 1125 રૂપિયા માલનો ભાવ, 24 નંબરની મગફળી કહેવાય. અને મિત્રો, દાણો જોઈએ આપણે આનો.
નથી આવું જોઈએ. 900, 900, 900.
ખુલ જા સિમ સિમ. હા, ખુલી તો ગયા. આ જુઓ મિત્રો માલ, જુઓ મિત્રો માલ.
વાહન અલગ અલગ જોયો મારે બધે ભાઈ, એક વાહન નહીં મેળવે. બધા ઠેલવા મને બધી ખબર. બાદન ઠેલવા મારે હવે જો કાલ હવે મારે અલગ થઈ જાય. હાલો 700, 700 મુના તો મારા 700 મારે બસ.
700 રૂપિયાથી બીટ મુકાણી છે માલને મિત્રો. આ માલ છે,
700 મુના 700.
જોઈએ કેટલો આગળ વધે છે ભાવ.
આ 5, 10, 15, 20, 25, 50, 50. મારી પાસે તો હું ઘરા બોલે કેટલા? 50.
750 રૂપિયા ફાઇનલ ભાવ થયો છે આનો. 750 રૂપિયા માલનો ભાવ થયો છે. આ ભાઈ 750 રૂપિયાનો માલ છે. 24 નંબરનો કાંધો કહેવાય આને. આ વેરાયટી એટલી બધી નીકળી પડી છે ને ભાઈઓ કે આ ખેડૂત ભાઈ પોતે આ ખેડૂત જ છે. કયું ગામ ભાઈ?
ગામ કૃષ્ણનગર.
કૃષ્ણનગર. કૃષ્ણનગરના ખેડૂત છે. મેં ભાઈને પૈસો કઈ જાત કહેવાય તો એ પણ કન્ફ્યુઝનમાં થઈ ગયા. ભાઈ આ અત્યારે વેરાયટી એટલી બધી નીકળી પડી છે ને કાંઈ કહી નથી શકાતું કઈ જાત છે. એટલે તમે મારા આગળથી તો બહુ આશા રાખતા નહીં. હું તો ફક્ત તમને વિડીયો બનાવીને વસ્તુ દેખાડી દઈશ, બાકી તમને વરતવાનું છે કઈ જાત છે કઈ નહીં. તો ચલો આગળ વધીએ મિત્રો.
તમારે બાપુ તમે અત્યારમાં ઉઠી ગયા? તમારે ઉઠાય નહીં અત્યારમાં. 11 વાગ્યા પછી ઉઠવાનું હોય. આવ આવડો 10, હાલ 610, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 તાર લખા દઈએ અમે તો 50.
હાલો, આ બીજો વકલ છે 750 રૂપિયાનો.
હમણાં ગયા.
750 રૂપિયા માલનો ભાવ છે આનો. સોરી, 650 રૂપિયા, 750 નહીં, ઓલો 750 મગજમાં બેસી ગયું છે. આના 650 રૂપિયા ભાવ થયો છે. આ 24નો કાંધો કહેવાય લગભગ નહીં, કયો કહેવાય તો હવે ખબર નથી કયો કે. આ દાણો જોઈ લ્યો ને ભાઈ, હવે કયો કહેવાય જોઈ લ્યો તમે દાણો.
એટલે હું તને કહીશ.
આ મિત્રો આ કમ્પ્લીટ દાણા છે, છોલેલા છે, જુઓ. 1200 રૂપિયા માલનો ભાવ થયો છે આનો. 1200 રૂપિયા માલનો ભાવ. અરે ભાઈ ઉભા રહ્યો ને.
આ 600 મના 600 કોને લેવું મારે? 605, 605 તો 75. તું તો બોલે 75.
750 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
40 થાય ને 2% ચડે એટલે
750 રૂપિયા માલનો ભાવ.
બે ના ચડે.
750 રૂપિયા માલનો ભાવ થયો છે. આ દાણો જુઓ ને મિત્રો, હાલો ને આગળ ચાલુ થઈ ગઈ છે યાર હરાજી. આ જુઓ ને આગળ વધે છે કામ ફટાફટ.
15, 20, 25, 35, 40, 45, 50, 80, 55, 60, 62, 70.
800 રૂપિયા માલનો ભાવ થયો છે. આનો દાણો પણ તૈયાર જ છે, હાથમાં આવી ગયો છે રેડીમેડ દાણો. 800 રૂપિયા પૂરેપૂરો ભાવ થયો છે આનો.
17 નંબરે આવજો.
800 રૂપિયા. 930 પહોંચેલો છે. વાહ, 1025 પહોંચ્યો છે.
છે છોકરાઓ
હાલો ભાઈ, બીજો આ વકલ છે.
500 ગુના.
આ જુઓ માલ મિત્રો, 1025 રૂપિયા માલનો ભાવ થયો છે.
55,
1025.
આ 5 ગુના 805, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 900, 900 ગુના 5 અને ભાઈ 905, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 40 રૂપિયા.
હાલો ભાઈ, 940 રૂપિયા માલનો ભાવ. 950 ફાઇનલ લોક કિયા જાય દોસ્તો. 950 રૂપિયા માલનો ભાવ થયો છે આ માલ.
પાછી શું કરે મારા છે.
વાહ મગફળી વાહ.
5 5 દઈ દે, ભલે લખી દે.
950 રૂપિયાના માલના બી જુઓ મિત્રો, 700 રૂપિયાની બીટ મુકાણી છે. કેટલો ભાવ આગળ વધે છે જોઈએ આપણે.
805, 805 ગુના આવે વાદળો હાથમ કરા કરી ગયો. ના 10 10 રૂપિયા.
710 રૂપિયા માલનો ભાવ થયો.
તો માણીભાઈ ખટારો કાકા ખટારો નથી હવે.
710, 950.
50
710 રૂપિયા માલનો ભાવ.
850, 850, ભીમકિયામાં 850, આ 55, 60, 65, 70, 85, 90, 400, બારીમાં 800, 5 બટા
જીરાને ધારે ત્રીજા બી આવે કાકામાં.
આ 710 રૂપિયાના ભાવના માલનો દાણો જુઓ.
40 તમારે ક્યાં પીવાનું હોય. આ 35, 40, 45, 50, હાથ ઊંચા કરના પચાસ, 850 મને ભરલી ભીમસી 850. આ 55, 60, 65, 70, 75, 80, 85, 90, 900. પડતા પડશે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 950, 950 છોકરાઓ, 950 લાખ. ઓલો ભીમસી મૂકે એટલે તું જોવા માંડ. એ આ તો વિનિયાને પૂછીને ગઈ એમ નહીં, ઓલાને કહું છું તો ભીમસી મૂકે તો જ તારે જોવાનું. ખાનમુની નો પેલા જોવા માંડ્યા, કઈ ઉધાર કઈ બધાય ન દેતા હોય.
સાચી વાત છે ભાઈ.
આ 55.
હા હા છે ભાઈ.
55 એ એના જ
ઉધાર તો ના જ દઈએ ને કોઈ.
હવે 55 બોલે.
બાપનો બગીચો થોડી.
60, 60, 65, 70, 75, 70.
870 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જો, 870 રૂપિયા. આ દાણો જો મિત્રો, 870 રૂપિયાના ભાવનો માલનો દાણો. તો મિત્રો, આજની હરાજીનું કામકાજ અહીં સમાપ્ત કરીએ છીએ. અત્યારે 9:30 વાગ્યા છે સવારના. સોમવાર 6 ઓક્ટોબર ને સોમવાર 9:30 વાગ્યા સુધી અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ છે 1130 રૂપિયા માલનો ભાવ થયો છે. તો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ અને પાછા આપણે કાલે મળશું, ચિંતા ના કરતા, કાલે પાછા મળશું. આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન.